તો કેમ છે ભાઈઓ, બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, આજે આપણે કરવાના છે બીઆર રેન્કમાં બ્રાઉન્સથી લઈને હીરોઈક પર રેન્ક પુશ. અત્યારે હું છું અહીંયા બ્રાઉન્સ ત્રણ પર. તો ચાલો આપણું રેન્ક પુશ ચાલુ કરીએ. તો અહીંયા ભાઈ આ મેચમાં મારા બાર કિલ થઈ ગયા છે. આ છેલ્લો માણસ વધ્યો છે ભાઈ, આ ભૂરિયાને તે માર દઈ. હાલ ભાઈ ભૂરા, ક્યાં બચી ભાઈ? હા, આને પતાવી દીધો. અને એની સાથે આપણે આ પહેલી મેચ આપણે જીતી ગયા છીએ. અને એની સાથે આપણે અહીંયા બ્રાઉન્સ ત્રણથી સિલ્વર વન પર આવી ગયા. અહીંયા મોટાભાગે બોટ જ હતા. અહીંયા ધીરે ધીરે આપણે સિલ્વર ટુ, સિલ્વર ત્રણ પર પણ આવી ગયા. અહીંયા છેલ્લો માણસ વધ્યો છે, આને તે પતાવી દઈએ. હાલ ભાઈ, ઘર ભેગો થાય ને કંઈ. અને એની સાથે અહીંયા પણ આપણે જીતી ગયા અને અહીંયા આપણે ગોલ્ડન વનથી ગોલ્ડન ટુ પર આવી ગયા છીએ. ચલો હવે આગળ વધીએ. અહીંયા ભાઈ આ કારનો હેરાન કરે છે, આને પતાવી દઈએ અને આને દઈ દીધા ભડાકે ભાઈ. આ ચાર નંબરને બેવડો વાળી દીધો ભાઈ. હાલો આને સીધો કરી ભાઈ ફટાફટ, મારા વાલા ફટાફટ સીધો થઈ જા. હા હા, સીધો કરી દીધો. હાલો ભાઈ, અહીંયા એક માણસ મળ્યો. હા ભાઈ, ક્યાં જા છે ભૂરિયા, તારે ક્યાં વયો ગયો આ બડી? હાલ ભાઈ આવી જા અમે. એટલે ક્યાં વયો ગયો આ? આ ક્યાં જાદુ મંતર થઈ ગયું, ક્યાં વયો ગયો? આયરો આયરો, આવ્યો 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 વાલા આવ્યો, અહીંયા આવ્યો. હાલે બોડી બોડી તને ભડાકે દે. આવ્યો આવ્યો, આમો આવ્યો, ક્યાં વયો ગયો તું? બચી નહીં એલા. હા, ગ્લોવલની અંદર હેડશોટ ભાઈ, જબરો હેડશોટ માર્યો ભાઈ. કાંઈ ગયો એટલે એ મારો તો, ઓહો એટલી દૂર હેડશોટ લાગ્યો ભાઈ, જબરો હેડશોટ માર્યો ભાઈ. ભાઈ આને પતાવી દીધો. હવે આગળ વધીએ. અહીંયા હું આગળ વધતો તો અહીંયા ઉપર બેઠો બેઠો એક માણસ શેર સપાટા ઠોકતો હતો. આયરો જોઈ રહ્યો. મેં કીધું ભાઈ શેર સપાટા નહીં ઠોકવાનું, ક્યાં જાશ? ભાગી ગયો પાછો. તું બચીને ક્યાં જાય મારા વાલા? અહીંયા આવે, અહીંયા આવે, ક્યાં જાય તું? અહીંયા આ ટેલિપોર્ટવાળું ચાકુ નાખ્યું. હાલો ભાઈ ઉપર આવી ગયા, આપે માથે આવી ગયા છીએ. ક્યાં ગયો? આય મારા કલેજા, વાળ દીધો બેવડો ભાઈ. હા હા, જબરો જબરો માર્યો ભાઈ. હવે અહીંયા આગળ વધ્યા, આય જ આવ્યો મારા કલેજા, આવ્યો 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 ભાઈ આવ્યો. હા પછી ભાઈ ઘણું ડેમેજ દીધું હો આવડાએ ભાઈ. આ ટેલિપોર્ટવાળું ચાકુ નાખો અને આને હા હા સરપ્રાઈઝ અટેક કરવાની પર બસી ગયો. હા હવે નહીં બસી. હા હા, વાળ દી બેવડો વાળ દીધો આને તો. હા કલેજા આ પૂરો થઈ કરી દેવું તને. હા હા ભાઈ, ચાર કિલ થઈ ગયા છે અહીંયા. અહીંયા હજી એક માણસ છે. ક્યાં ગયો? બસવાનું નહીં, ભાગવાનું નહીં, એ ભાગવાનું નહીં. ભાગશો ક્યાં? હું શું તું ક્યાં ભાગશો ભાઈ? સકલા બાજ નો થાય એને કંઈ. ક્યાં ગયો? હા હા હા, બેઠો બેઠો કંઈ હીલ કરતો લાગે. હા હા, હાલ હાલ, ઘર ભેગો થાય એને કંઈ સકલા બાજ નો થાય. હાલ હાલ ભાઈ, આ ચાર નંબરને તો બેવડો વાળી દીધો ભાઈ. આને કરો સીધો કરો ભાઈ જલ્દી. આ હેરો આ ક્યારનો માર માર કરે છે ભાઈ. આવ્યો અહીંયા, આ પતાવી દીધો આને. બેવડો વાળી દીધો અને આ પતાવી દીધો આને. હાલો ભાઈ, છ કિલ થઈ ગયા છે અહીંયા.
એટલે એ એક નંબરને બેવડો વાળી દીધો આવડાએ. ઊભો રહે લે, આ ભડાકે દઈ દે, આ દીધો ભડાકે ભાઈ. હાલો ભાઈ, હું અહીંયા એકલો જ વધ્યો છું, સાત કિલ થઈ ગયા છે આપણા. હલો ભાઈ, આ માણાને મારો ભાઈ. હાલો બોડી બોડી, હા બસી ગયો યાર. આ ગ્લોવલ તે છે નહીં મારી પાસે. હા એક આવી ગ્લોવલ. હા ટેલિપોર્ટ ચાકુથી અહીંયા ભાઈ ફટાફટ આ ઘરની અંદર. હાલો ભાઈ જલ્દી. અરે મારમાં પૂરા ઘડીક ઊભો રહી જા. હાલો ભાઈ ફટાફટ હીલ કરવા. અહીંયા થોડું ડેમેજ આવી ગયું છે, એ ઘણું ડેમેજ દીધું આવડા એ. અને અહીંયા હું હીલ કરતો હતો ત્યાં અહીંયા પૂછ્યા કાશા વગરના માલપા ગળી જાય, બારા નીકળો એના ગળી જા. મને બારો કાઢ્યો. હાલો કાંઈ યાર જબરા માણસો છે. પણ એની સાથે આપણે અહીંયા ગોલ્ડન ટુથી ગોલ્ડન ત્રણ પર આવી ગયા છીએ. તો ચાલો આપણે હજી એક મેચમાં આવી ગયા છીએ. આ હેરો આ ભાઈ ભૂરા લા બચી ગયો આ. હાલ હાલ ભૂરા, હા તે બચી ગયો, તું નહીં બચી વાલા. હા જો હાલો પતાવી દીધો આને. એ પહેલી કિલ તો થઈ ગઈ આ મેચની. અહીંયા બીજો આવ્યો ભાઈ, આને પતાવી દઈ. હાલ ભાઈ ફટાફટ, હાલ હાલ ઘર ભેગો થાય એને કંઈ. હાલો ભાઈ, એટલે એક નંબરને બેવડો વાળી દીધો આવડાએ. એટલે અડવાન નહીં હો ભાઈ. હા હા રિવાઈવ રિવાઈવ હેનો દેશ તું ભાઈ, રિવાઈવ નહીં દેવાનો. હાલો બેયને પતાવી દઈએ અહીંયા. હાલો ભાઈ ઘર ભેગા થાવ. અરે અરે કોણ મારે છે આ? થર્ડ પાર્ટી કરવા આવી જાય હાળાવ. આ આ ઉપરવાળો જ હતો ને ક્યારનો મારતો હતો. લે થર્ડ પાર્ટી કરવી તારે. આવ આવ અહીંયા, ક્યાં ભાગશો? ભાગવાન નહીં, એ ભાગશો એનો એને કંઈ. હાલ હાલ મોરે મોરો આવ્યો તે. હાલ હાલ નીકળ. આની સાથે આપણે ચાર ચાર કિલ થઈ ગયા છે અને એની સાથે અહીંયા આપણે જીતી ગયા આ મેચને. બુયા બુયા બુયા. અને એની સાથે આપણે ગોલ્ડન ત્રણથી ગોલ્ડન ચાર પર આવી ગયા છીએ ભાઈ. અહીંયા તરતો તરતો હું આગળ આવ્યો તો તો અહીંયા બીજો માણસ તરે. એ તરવાની હું જ એકલો તરી ભાઈ, મારું તળાવ ખાલી. ચાલો ભાઈ આને પતાવી દીધો. આગળ આપણે વધ્યા છીએ. અહીંયા હજી એક માણા ભાઈ શેર સપાટા કરે લે ભાઈ, શેર સપાટા હેનો કરશો ભાઈ? હંતાવાન નહીં, એ હંતાવાનો. હલા જબરો હેડશોટ લાગ્યો, આને ડાઉન કર્યો અને પતાવી દીધો. અને એની સાથે અહીંયા હજી એક મેચમાં બુયા બુયા બુયા. અને એની સાથે આપણે અહીંયા ગોલ્ડનથી આવી ગયા પ્લેટિનિયમ વન પર. એટલે આ ગાડી લઈને આટા મારે, એ ગાડી લઈને એનો આટા મારશો. હાલ હાલ ચકલા બાજ નો થાય, હાલ ઘર ભેગો થા. અને એની સાથે આપણે આઠ કિલ સાથે અહીંયા બુયા કર્યું છે આ મેચમાં. ચાલો ભાઈ અહીંયા આપણે આવી ગયા પ્લેટિનિયમ વનથી પ્લેટિનિયમ ટુ પર. ચાલો ભાઈ આ મેચમાં છેલ્લો માણસ વધ્યો છે. આને પછી ઓલા ઝાડવામાં જબરો હેડશોટ લાગ્યો ભાઈ, ખતરનાક હેડશોટ ભાઈ, ઝાડવામાં હેડશોટ ભાઈ. આ મેચ તે જીતી ગયા છે આપણે. આની સાથે આપણે પ્લેટિનિયમ ટુથી આવી ગયા પ્લેટિનિયમ ત્રણ પર. તો ચાલો ભાઈ હજી એક મેચમાં આપણે આવી ગયા છીએ. અહીંયા રોપવેથી હું જાતો હતો ભાઈ, અહીંયા નીચે આવ્યો ત્યાં તો ભાઈ આ હિતાચી આવ્યો. એટલે હિતાચી અહીંયા છે તારા પિતાજી ભાઈ, ભડાકે દઈ દીધો આને હો. હાલ ભાઈ હાલ ઘર ભેગો થાય ને કંઈ ભાઈ. પહેલી કિલ આવી ગઈ છે અહીંયા આ મેચની. ચાલો ભાઈ અહીંયા હું જોતો હતો કોઈ આવે છે કે નહીં, ત્યાં તો આ ભૂરો આંટા મારતો હતો ભાઈ. એનો આંટા મારશો એને કંઈ ઘર ભેગો થાય ને કંઈ હંતાવાન નહીં, એ હંતાવાન નહીં. હાલ ભાઈ પતાવી દીધો, હા બેવડો વાળી દીધો હો ભાઈ. ચાલો ભાઈ અહીંયા એને પતાવી દીધો અહીંયા.
હાલો ભાઈ, હવે આગળ વધીએ આપણે. તો અહીંયા ભાઈ એટલે એ ચાર નંબરને બેવડો વાળી દીધો કોકે, એટલે ઉપર માથે કોઈ પડ્યું. એ કોણ આ ઉતરે છે ભાઈ? ઉતરો કે નહીં આવડો? આ ઉતરો ઉતરો ભાઈ. એટલે બે જણા જ બેવડા દે. એ અડવાન નહીં, આ મોરે મોરો એનો આવ્યો, એને કંઈ અડશો એનો કે લાલ ઘર ભેગો થાય, એને કંઈ અડવાન નહીં. હાલો ભાઈ, છેલ્લા માણાને ભાઈ ટીમેટે માર નાખ્યો અને એની સાથે ભાઈ અહીંયા બુયા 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 હજી એક મેચમાં અહીંયા આવી ગયો છું પ્લેટિનિયમ ત્રણથી પ્લેટિનિયમ ચાર પર. તો ભાઈ આ મેચમાં છેલ્લા ભાઈ ત્રણ માણસ વધ્યા છે, બે અમે ને સામેના ત્રણ માણસો. આ ભૂરિયો આવ્યો ભાઈ, આને બેવડો વળ દીધો ભાઈ, મારા કલેજા આ. હા હા ગયો ભાઈ. હાલો ભાઈ, અહીંયા એક માણસ આવ્યો ભાઈ, આગળ વયો જાવ, હું ઠોકી આને. હાલ હાલ, અહીંયા અહીંયા હાલો ગ્લોવલથી હંતાણો. હા, એક હેડશોટ લાગ્યો ભાઈ. હાલ ભાઈ હાલ, ક્યાં જાશે ને કઈ હાલ. એટલે અહીંયા આજે એના લેન્ડમાઇનમાં ફૂટીને મરી ગયો આ તો ભાઈ. એની સાથે અહીંયાથી હજી એક બુયા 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 અને આની સાથે આપણે પ્લેટિનિયમ ચારથી આવી ગયા પ્લેટિનિયમ પાંચ પર. ચાલો ભાઈ, અહીંયા હજી એક મેચમાં હું આવી ગયો છું ભાઈ. જેવો આગળ વધતો તો ભાઈ કોકે ધાવો બોલ દીધો ભાઈ. ઓય એનો હેડશો બેવડો વાળ દીધો ચાર નંબરને. અડવાન નહીં, અડવાન નહીં. ઓય હાલ હાલ, ઘર ભેગો થાય. હાલ હાલ, આ ચાર નંબરને ભાઈ સીધો કરો જલ્દી ભાઈ, બેવડો વાળ દીધો. લે તું ચિંતા કરીમાં મિત્ર, હું શું, કોણ અડે તને એને કહી. હાલ હાલ, અને મારી દીધો ભાઈ. અહીંયા હજી એક માણા દેખાણો. આ આ કાંઈ જો ભાઈ ઊભો મોરે મોરો ક્યાં આવ્યો છે એને કહી. હાલ હાલ આગો, એટલે ગાડી વચ્ચે એનો લાવીશું, આગો જાય ને. હા, બેવડો વાળ દીધો ભાઈ. હાલો ભાઈ, પૂરો કરો આને. હા, એને પૂરો કરી દીધો ભાઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, આગળ વધો. અહીંયા હજી એક માણસ છે ભાઈ. આય ભૂરિયા આય, આય ભૂરા, કેમ છે ભૂરા? એટલે હંતાવાની હંતાવાની. હા, પતાવી દીધો ભાઈ. હાલો, ત્રણ કિલ થઈ ગયા છે આપણા. આ ભાઈ ગાડી લઈને ભાગે છે, ગાડી લઈને ભાગવા, ગાડી ગાડી લઈને ભાગશો હે, એનો ભાગશો. ફોડ દીધી ગાડી અને આ ગયો. હાલ ભાઈ, એટલે ક્યાં ગયો? હા, મરી ગયો. હાલો ભાઈ, એની સાથે ભાઈ હજી એક બુયા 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 અને એની સાથે આપણે આવી ગયા છે ડાયમંડ વનથી તે ડાયમંડ ટુ પર. તો ચાલો હજી એક મેચમાં આપણે આગળ વધીએ ભાઈ. અહીંયા આય આય આવ્યો આવ્યો, આ ભૂરા આવ્યો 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 આવ્યો, ક્યાં જાશો એને કઈ. હવે હવે ગ્લોવલ નહીં લગાડવાની ભાઈ, ગ્લોવલ હે નહીં લગાડશો. હંતામાં હંતામાં ભાઈ. અલા ભાઈ જબરો કેરેક્ટર છે હો, સીધો ગ્લોવલની અંદર હેડશોટ મારે ભાઈ, જબરો કેરેક્ટર છે આ. હાલો ભાઈ, અહીંયા છેલ્લો માણસ વધ્યો છે. આય ભૂરા આય, હાલે બોડી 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 અને ભાઈ પતાવી દીધો અહીંયા. અને એની સાથે ભાઈ અહીંયા બુયા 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 હજી એક મેચમાં અને આપણે આવી ગયા છીએ ડાયમંડ ટુથી ડાયમંડ ત્રણ પર. હું જેવો આગળ જતો તો અહીંયા આ ભૂરો કરતો હતો હીલ. મેં ભાઈ હીલ કરીમાં મારા વાલા મારા કલેજા, બેવડો વાળ દીધો અને અહીંયા એને કરો પતાવી દીધો, ઘર ભેગો કર્યો ભાઈ, એક કિલ થઈ ગઈ. તો ભાઈ અહીંયા જેવો આગળ વધતો તો અહીંયા મને એક માણસના મને ફૂટસ્ટેપ દેખાણા. આયરો હાલ ભાઈ, એટલે ગ્લોવલ હેની લગાડશો, બચવાની બચશો એનો એને કે બેવડો વાળ દીધો અહીંયા મેં એને અને અહીંયા પૂરો કરી દીધો ભાઈ, બે કિલ થઈ ગયા. એની સાથે અહીંયા બુયા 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 હજી એક મેચમાં.
અને એની સાથે ડાયમંડ ત્રણથી ડાયમંડ ચાર પર હું આવી ગયો છું. તો ભાઈ અહીંયા મને એક ભૂરિયો દેખાણો, મેં કીધું આ ભૂરા કેમ છે મારા વાલા? અને આ કલેજાને ભાઈ બેવડો વાળ દીધો અને પતાવી દીધો ભાઈ, એક કિલ થઈ ગઈ. એમાં મને આ બીજો માણા દેખાણો, આને તે મેં માર્યો, પણ અહીંયા બીજો માણા ઉતર્યો. એ એનો ઉતરશો એને કે આગો જાય એને કે બેવડો વાળ દીધો આને તે. અને આ ભાઈ મારા વાલા મારા કલેજા ભાઈ બેવડો વાળ દીધો ભાઈ, જબરું ડેમેજ દીધું હો આને. એટલે એ એક કિલ કોણ ચોરી કરી ગયો? બે જણાને બેવડા વાળા હતા, કિલ ચોરી કરી ગયા હાળાવ. અહીંયા ભાઈ છેલ્લો વન વી વનની ફાઇટ, અહીંયા નાખ્યો ગોળો, એટલે એ બરફના ગોળા નાખે છે આવડો. એ જા ભાઈ ઘર ભેગો જા, એને કઈ ઘર ભેગો થા. એટલે એટલે નીકળ્યા બરફના ગોળા એના નાખશો એને કઈ. ઊભો રે મારા કલેજા, તને દેખાડું. વન વી વનની ફાઇટ છે ભાઈ. આ મારા વાલા કાં કાં અંતાણો ભાઈ, આ ઈયળ છોડો હીલ આપશે આપણને. હાલ ભાઈ મારા કલેજા બારો નીકળ, બારો નીકળ, હાલ બોડી બોડી બોડી. અને આ પતાવી દીધો આને. અને એની સાથે ભાઈ હજી એક મેચમાં બુયા બુયા બુયા. અને એની સાથે આપણે ડાયમંડ ફોરથી આવી ગયા છીએ ડાયમંડ ફાઈવ પર. હું જેવો આગળ વધતો તો મને આ દેખાણો ભૂરિયો, આ મારા વાલા મારા કલેજા. હાલ ભાઈ પતાવી દીધો આને, બેવડો વાળ દીધો. હાલો ભાઈ પૂરો કરો આને ભાઈ, પતાવી દીધો ભાઈ. હાલો ભાઈ આગળ વધ્યા. એટલે અહીંયા ભાઈ ચાર નંબરને બેવડો વાળ દીધો ભાઈ, અહીંયા પતાવી દીધો ભાઈ. આ શકલા બાજ નો થાય મારા વાલા, શકલા બાજ. એ ઊભો હેનો એને કઈ ઘર ભેગો થા. હાલ ભાઈ આને સીધો કરો ચાર નંબરને. હાલો ભાઈ મારા વાલા, હાલો ભાઈ આને સીધો કર્યો ભાઈ. આ અહીંયા એક માણસ દેખાણો ભાઈ, કાંઈ જો આવ્યો આવ્યો મારા કાં ક્યાં આ બે જણા છે હો ભાઈ. આ ભાઈ મારા વાલા ક્યાં હંતા છો? હંતામાં હંતામાં. એટલે ચાર નંબરને બેવડો વાળ દીધો, એ પતાવી દીધો. આ કાંઈ જો હાલ ભાઈ એકને ડેમેજ લાગ્યું. ક્યાં હંતા? ગ્લોવલ ફોડો આની. હાળા હંતાઈ જાય ઘડી ઘડી લે. હંતામાં હંતામાં આ ડેમેજ લાગ્યું, એટલે પાછો હંતાણો. આ ગ્લોવલ ફોડો આની. આ એટલે આ સેન્ટીનો મોકલો ભાઈ. ભાઈ તું બચી નહીં મારા વાલા. આ પતાવી દીધો હો ભાઈ, ચાર કિલ થઈ ગયા છે આપણા. હાલો ભાઈ એટલે આ એના શેર સપાટા કરીશું ભાઈ, શેર સપાટા નહીં કરવાના એને કંઈ. હાલા મારા એરિયામાં શેર સપાટા કરશો. હાલો ભાઈ પતાવી દીધો. હાલો ભાઈ અહીંયા ભાઈ સેલો માણા વધ્યો છે. કાંઈ જો હાલો ક્યાં વયો ગયો? હા એટલે એક નંબરને બેવડો વાળી દીધો. એ અડચો એનો અડવા નહીં તારે, એટલે ભાગશો ભાગશો એનો ભાઈ, તારે ભાગવાન નહીં. અહીંયા આવ્યો, હા બારો નીકળ બારો નીકળ. એટલે એ ડેમેજ દે છે આવડો, ઘણું ડેમેજ દીધું. હા ભાઈ હા ભાઈ પતાવી દીધો ભાઈ. એની સાથે અહીંયા આપણે થઈ ગયું બુયા બુયા બુયા. તો અહીંયા હું આવી ગયો છું ડાયમંડ ફાઈવથી હીરોઈક પર. તમે જોઈ શકો છો કે હું આવી ગયો છું હીરોઈક પર. તો અહીંયા આજનું રેન્ક પુશ પૂરું થાય છે, બ્રોન્ઝથી લઈને હીરોઈક સુધીનું રેન્ક પુશ આપણું પૂરું થાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં.